જય માતાજી, જય દ્વારકાધીશ. બરા બધા ખેડૂત મિત્રોનો નવું તમારા બધાના નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું અને આજે એક નવો વિડીયો લઈને આવી ગયો છે એકદમ દેશી ટોપિક પર અને દેશી જ તમને માહિતી આપવાની છે ને દેશી વસ્તુ એની માઇલ પર નાખવાનું છે શેણામાં, કે તમારા શેણામાં જો આપણે ફૂલ ફાલ આવી ગયા હોય, પછી તમારે ફૂલ અને ફાલ આવતા પોપટા બેસે અને પોપટા બેસતા તમારા અમુક ટાણે પોપટા ખાલી જતા હોય છે, અમુક ટાણે એની માઇલ પર દાણો ના જાય, એના કારણે આપણે ઉત્પાદનમાં ઘટાડો આવે અને બાકી તો પછી બીજું કે એની માલપા હળો આવી જાય, પોપટાની માલપા હળો આવે, એની માલપા કંઈ દવા ના લાગે અને જો થળિયેથી એને દવા પાઈ હોય અને થળિયેથી જો એને ગણ કરી ગઈ હોય તો અંદર હળો ના આવે. તો એના વિશે આપણે ઘણી બધી આજે વાત કરીશું. તમારે શેણાની માલપા હળો નહીં આવે, પોપટો સારો ભરાશે, ઉત્પાદનમાં તમારે 50% ઉત્પાદનમાં પણ ફેર પડી જશે. દવામાં કહીએ તો દવા હાવ મફત છે, એ પણ એકદમ દેશી દવા બનાવેલી છે, આપણે અનુભવ પ્રમાણે આ શેણામાં નાખેલી છે એટલે કહીએ છીએ. એટલે તમારે એ કોઈ ઉપાધિ નથી અને ઉત્પાદન તમારે વધી જાય તો તમે બધા એ જ કરવા માગતા હોય કે ઉત્પાદન કઈ રીતે વધારવું, તો એના વિશે આપણે થોડીક વાત કરીશું. ચેનલમાં નવા આવ્યા હોય તો એક પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આપણી ચેનલમાંથી અવારનવાર આવે શેણાને લગતી માહિતી મળતી રહે. તો એની માઇલ પર મિત્રો તમારે લેવાની છે આપણે ગીરગાનું ગામૂત્ર લેવાનું છે. 1 લીટર ગીરગાનું ગામૂત્ર, એની માલપા તમારે 250 ગ્રામ જેટલો દેશી ગોળ નાખવાનો છે, ઓલો ગોળ નહીં. આ બેને મિક્સ કરીને ઓગાળવાનું છે. અને એની માલપા તમારે મિત્રો જે દિવસે તમે શેણાની માલપા પાણી પાતા હોય, કેમ કે ફૂલ ફાલ બેસી જાય એટલે તમે બધા પાણી પાવતા જ હોય, કારણ કે ફૂલ ફાલ ખરે નહીં એના માટે, તો તમારે એક મોટા કેરબામાં ભરી લેવાનું છે. અને તમારે વીઘે મિત્રો આ એક ઉપાય કરવાનો છે. એટલે જો 500 ગ્રામ, 250 ગ્રામ ગોળ, 1 લીટર ગીરગાનું ગામૂતર, આ બંનેની મેલપા 5 લીટર પાણી નાખીને એટલે તમારે કુલ કેટલું થશે, 6થી 7 લીટર પાણી થશે. એક કેરબામાં ભરી લેવાનું ને એ 6થી 7 લીટર તમારે એક વીઘે પાવાનું છે પાણીની સાથે સાથે. એટલે બાસાલી જેવી રીતે પાય એવી રીતે તમારી રીતે માપ કરી નાખજો અને તમે એક પાઈ દેશો એક વીઘે જો 7 લીટર, તો જેટલા વીઘા હોય એટલે કોઈ એટલો બધો ખર્ચો નથી અને એકદમ દેશી ઉપાય છે અને તમારા શેણામાં ફાયદો પણ વધારે પડતો થશે. એક કોરથી તમારે જો ડાળ્યું હશે ને તો શેણાનું ડાળ્યું વધારે પડતું ફેલાશે. તો તમને હું બતાવું તો આવી રીતે તમારે શેણાનું ડાળ્યું ફેલાશે, જોઈ શકતા છો. જો આમાં તમને કાંઈ બતાતું નથી ને, તો એવી જ રીતે તમારે શેણાનું ડાળ્યું ફેલાશે. બાકી તમારે ડાળ્યું ફેલાતા ફેલાતા ફૂલ ફાલ વધારો પડતા મળશે, કેમ કે આ દેશી ઉપાય પ્રમાણે આપણે આ અનુભવ કર્યો શેણામાં, પછી તમારી સુધી શેર કરીશ. ને બાકી તમારો પોપટો એ કંઈ ખાલી નહીં જાય અને પોપટામાં બધા વધારે પડતા દાણા, એટલે એના કારણે તમારે ઉત્પાદન વધશે. ને આનાથી બીજી એક મેન નુકસાની હોય તો આપણે હળો આવતો હોય છે શેણા પાકતી વખતે, તો એ નહીં આવે. સુકારામાં તમારે 50% સુધારો થશે. સુકારા માટે કોઈ દવા નહીં વાપરવી પડે. સુકારામાં પણ આ 100% કામ કરે છે અને આપણે સુકારો થોડો થોડો હતો પણ એનાથી આ વિયો ગયો છે. એટલે તમારે ખાલી 250 ગોળના 20થી 25 રૂપિયામાં તમારે વીઘોમાં 20થી 25 રૂપિયાનો વીઘે ખાલી ખર્ચો છે.
અને તમારે ઘણી બધી આવકમાં કહીએ તો વધારો પડે. એટલી બધી દવાની સાથે મેશ કરીએ તો કોઈ એટલો બધો ખર્ચો નથી. તો આ ઉપાય કરશો ને એટલે તમે જ મને ચોક્કસપણું કોમેન્ટમાં કહેશો કે આ તો ફાડી નાખે એવું થયું. તો આ ઉપાય એકવાર ચોક્કસપણું કરજો. જો મિત્રો તમારે કરવો માગતા હોય તો, હું કોઈને પરાને નથી કહેતો, તમારે જો સારું ઉત્પાદન મેળવવું હોય તો કરો, બાકી કોઈને પરાને નથી કહેતો. તો જો ગમે તો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, બાકી તો બધાને કાંઈ કહેતો નથી, પણ ઉપાય કરજો, કોઈ ખર્ચો નથી. મારા ખેડૂત મિત્રોને ઓછા ખર્ચે વધારે નીપજ લેવા એવો જ મારો હેતુ છે. તો મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય, ટાટા.